પશાલાલ, અમુ મોડું તો થઈ ગયું છે, પણ સાધન હું કરી શકે હેડો.
હા શંકરલાલ, શંકરદા આપણે કોઈ વધારે જણા નહીં, અમે તમે છો, હું છું અને નટુ કાકો, ત્રણ જણા છીએ આપણે.
ચમ તે સાધન નહીં કરવાનું?
સાધન નહીં કર્યું, બસમાં જવાનું છે.
અલ્યા પશાલાલ યાર, તમાર તો મગજ છે કે નહીં?
શમ
બસમાં કોણ બે હતું છે વા ખટારામાં?
અરે શંકરદા તમે,
અલ્યા યાર, મને તો બસમાં કંટાળો આવે છે ને બસ ચડે છે યાર.
અરે શંકરદા તમે આજ સુધી બસમાં બેઠા જ નહીં હોય. હમણાંથી પહેલા બસમાં જ્યાં છો, પણ હમણાંથી બસમાં બેઠા છો?
અલ્યા મોય તમે જોવો તો ખળામ ભેળ ખળા ભેળ કરતું જતું હોય અને ટા ટુ કરતું રાગ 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 હેડ, અને કલાક થતો હોય ને તો બે કલાકે પોકાળ.
અરે એ બધું જતું રહ્યું. અત્યારે તો નવી બસો આવી છે, તમારા પેટમાં પાણી ના આલા અને અહીંથી ઉપર ને એવી સીધી અડધો કલાકમાં તો તમારે જ્યાં જવાનું હોય ને એ પકડી દે એવી બસો મેલી છે.
હું શું કહું છું, ઓયથી આપણે વનનગર જવું, પાછા વનનગર થી પાછા મલેકપુર જવું,
હા હા તે હું વારસા ઈ કણે બસ બીજી બદલશે ને એ એવી એક્સપ્રેસ જ આવે.
એવું વ્યવસ્થિત હોય છે ને બસો.
તાણ અત્યારે અરે વ્યવસ્થિત એટલે બસો તમે બેહો ને એટલે તમારે કોઈ હોર નહીં રાખવાની કે બસ ચો જાય છો લઈ જા, ડ્રાઈવર બધું કમ્પ્લીટ હોર રાખે અને એને આપણે ઠેકોના પોકારે.
સમજી જો, સલામત સવારી એસટી અમારી.
હા શંકરદા પહેલાના જેવી બસો નહીં, અત્યારે તો બસો એવી મેલી છે ને તમે ગમે એમ બેસી જો જેટલા જવું ને એટલા જવાય. તમારે જો જવું હોય તાણ.
જો જો, હા હા, એ તો
એટલે પૈસાલાલ બીજા દાડ જવાનું તું કહું.
ના ના આજે જ જવાનું છે.
અરે ચાંદનો તૈયાર થઈને નહીં ધોઈને ઉભો રહું છું, ખબર નહીં પડતી. ઘણી થઈને ડોકું કરું, ઘણી થઈને ડોકું કરું. કીધું શંકરદાન પૈસાલાલ બે જણા કેટલા રહ્યા, તાણે અમે દેખોણા.
હું એ વાત જોઈ રહ્યો તો કીધું લાડવા ભૂસા થયા છે.
કશો વાંધો નહીં.
અરે પેલી ડોશી ઉપર એક વખત તો બગડ્યો પાણી નતું મેલ્યું નું.
હા તે કશો વાંધો નહીં. અમે
કીધું તને રાતનું કીધું તું સવારે વહેલા ઉઠીને પાણી ના મેલાય.
હું તો પોણી ને બોણી તેલ પીવા જુ, જો સીધો બોર ઉપર નળી ચાલુ કરી, બોર ચાલુ હતો,
ટાટા પાણી. હા
હા નટુ કાકા શંકરદાન જેવું જો કોઈ ઊંધા પાણી ના નાવાનું હોય, ટાટા પાણી ખો કાઢી નાખવાની હોય.
નહીં નાખ્યું.
એ જીવનલાલ,
આપણો તો પછાલાલ ટાઈમ આલ્યો કે આટલા ટાઈમે હાજર, તો બસ આપણો ટાઈમ ના ચૂકે, ટાઈમ ના પાક્કા.
લેવાના
એટલે સાધન શંકરદા,
સાધન નહીં કરવાનું
સાધન કશું નહીં, બાર લાખ ની બસ કરી છે.
અરે ગમો કોઈનો શકરો નતો.
નટુ કાકા, શકરામાં નહીં જવાનું. સલામત સવારી એસટી અમારી.
હા એમાં જવાન છે એસટી માં.
હા,
ઓવા
અરે તો પછી નીકળવાનું કરજો,
અમે એવા ખટારામ હું તો કીધું કોણ બે હ, પણ આ તો કે અમુ સુધારો આવી ગયો છે એટલે કીધું કશો વાંધો નહીં.
અરે શંકરદા ખટારો નહીં.
અને
અરે બસો અત્યારે તો શેવી બનાવી બબે મારની અને એસી વાળી બસો બનાવી, કોઈ જેવી તેવી બસો નહીં બનાવી હોય.
હા હા, કશો વાંધો નહીં, હેડો.
કશો વાંધો નહીં પૈસાલાલ, ચિંતા કરશો નહીં.
તાર પછી
ના હોય તો એસટી આવે ને એટલે બેસી જઈએ, મોડું નહીં કરું.
મારા બાપો રે ને એના ઘોડા જેવા જ છે. આખું ગોમ વાતો કરે છે ને એ સાચી જ કરે છે, કોઈ ખોટી નહીં કરતું. મેં કીધું બાપા ઘેર ચા મેલી દો, એટલે કે ના વીરમાં લે બે નોટો આલું છું ને તે હોટલ પીતો હોય અને મારા ઓલે લેતો હોય. હું વળી જો ને એક નોટની ચા પીધી અને એક નોટનો બિસ્કિટ ખાધો અને ગોમમાં થઈને નીકળ્યો ને કેટલા બધા ટેટા ફૂટતા હતા, કેટલા બધા ટેટા ફૂટતા હતા. આ વખત તો મારા બાપા બે જણા ગયા ને ખટિયારો ભરીને ટેટા લાવવા છે અને આખા ગામમાં વટ પડે ને એવા ફોડવા છે. અમુક મારા બાપાને જઈને ઘેર કહેવું તો સજ કે ગમે તે કરો પણ ટેટા લાવી આલો, નકર મજા નહીં આવે.
પછાલાલ ટાઈમ સર પોકવું પડશે અને ખાવાના ટાઈમ મારતો યા બે ત્રણ મેલી જ દેવા છે.
હા હા, બે ત્રણ ખાઈ લેવાના.
એ શંકરદા, એ નટુ કાકા, કઈ લોકો હેડ્યા?
લાડવા શું પૈસા એ
શરમ વગરના લોકો જે દેખાય છે તને? રૂમાલ છે કોઈના પહાણ?
મને હું ખબર પૈસા
શરમ
એ વિરમ
લાફો જો મેલવાનો આવે છે.
વગરના, શરમ આવશે નહીં?
મારા બાપાને કહી દો તો ધોઈ નાખશી.
પેલા પૂછતો ખરા છોકન જોશો એમ.
વિરમ, પેલા પેલા આવું ના કહેવાય કે લોકો જઈએ અત્યારે.
અને કોક શોખ જતું હોય એટલે એમ કહેવાનું કે લોકો જો
એને હા હારો બહારો મારી ગયો, તમે જતા હોય લોકો એટલે
જોજો
મારા તારો હાર
હજી પૈણવા તો છે.
વિરમ,
એ બધું જવા દે. લે અડજો શંકરદા, આપણે મોટું
હવનમાં જઈએ છે.
નટુ કાકા શું હેડ્યા?
હવનમાં જઈએ છે પછલા ફુવાની કણ
માર ફુવાની કારણે હવન છે તે જમણવાર છે તે કઈ
હા ચાલે
લાડવા છે.
છે.
એને એ લાડવા ખાઈને આપવું છે.
હે તો મને કેમ નહીં કીધું?
ઓહો પછલા ખબર
આ નટુ કાકાને કીધું ને,
હે નટુ કાકાને કીધું એટલે અમારે નહીં ખાવાના લાડવા?
અમુ નટુ કાકો આવો કે હું ફેર પડે.
કશો વાંધો નહીં, હું આવું છું.
અલે
એ હેજો હેજો જલ્દી મોડું થા,
હું આવું નટુ કાકા.
હેડો ને પાછો આવ્યો પછાલાલ ઘેર આવશે.
બસ સ્ટેન્ડ પહોંચવું પડશે.
બસ આવે તરત બેસી ના કારે પાછા આવશે તો ખરા જ બે જણા.
હા ભાઈ
આ ગોડાને શાનનો મોકલ્યો છે, બપોર થવા આવી તો હજુ સુધી ચાલે નહીં હે. એક કે હાલ જઈને પાછો આવજો. આ વાતોડિયો તો બીજું કોઈ નહીં, બે નોટો લઈને મોકલ્યો છે, પણ આ કોકની વાતોમાં આવી ગયો છે એટલે ઉભો થઈ ગયો છે. આવે ને કોખો ફુલાર તો ફુલા
એ એ હેજો મારા હંગાતી, હેજો જલ્દી બહાર જવાનું છે આપણે.
ચોકન બહાર જવાનું.
પછલાઈ હંગાતી
એ પૈસલા ના એ મોકલ્યો તો કે ગલ્લા મોકલ્યો તો મૂર્ખા?
બે નોટો આલી હતી, માંથી એક નોટનો ચા પી ગયો ને એક નોટનો બિસ્કીટ ખાઈ ગયો.
અને તારા બાપાને હું પાણી પીવાનું?
પાણી નહીં પીવું, જીના લાડવા ખાવા જવાનું છે.
આમાં લાડવો તારા માથામાં મેલ્યો એમને
લાડવો લાડવો ચોખ્ખા જીનો.
કને બનાવ્યો?
નટુ કાકો, પેલો શંકરીયો રખેબી સાસુ અને પછલો, આ ત્રણ જણા.
કનું બારમું? હા,
પછલા બારમું નહીં, પછલાના ફુવાના ઈકણ હવન રાખ્યો છે, ઈકણ જોઈશે બધા તૈયાર થઈને.
તો આપણને એમ નહીં કીધું?
મેં કીધું નહીં કીધું, મન છે નહીં કીધું કે નટુ કાકાને કીધું છે ને અમે તો આપવાના કીધું.
આ કાર્યો રહ્યો ને બધી જગ્યાએ પત્તું કાપવાનું કર્યું છે આપણું.
એ બાપા એ બધી વાત ફરી મેલો. સો મહિના મરી લાડવા ખાધા હતા કોકના બારમામાં, તારના અમે આયા છે. હું તો કઉ છું હેડો કે બસ સ્ટેન્ડ ની વાતો કરતા હતા, એસટી આવે છે ઈકણ.
ચોકન જાય રે ના, પેલા તો જઈ પેલા નટિયા ઉપર બગરવું છે. કાળિયા, તને પૈસલો કઈ ગયો તો તો તારા કહેવાનું નહીં આવતું અમને?
બાપા પેલી હોટલથી
બધી જગ્યાએ તારે જ દોડીને જવાનું.
એ તો જઈએ છીએ હોટલ થી કાળું જબલું લઈ લઉં, દસ જેવા ભરતા આવશું લાડવા.
એ તો એ સિવાય જબલા નહીં હોય.
એ કોકના ભારતા ના લેવાય.
ચિંતા કરે મારા જબ્બાનું કીધું મોટું હ.
પછાલાલ કોક સાધન કર્યું હોય તો બસની વાટ જોયામાં જોયા ટાઈમ જોત તાણે છે કયો છે
અરે
પછાલાલ બે કલાક થવાયા ના હોય તો કોક કરો જલ્દી પહોંચીએ, ખાવા ભેગા થઈએ, બીજું કોઈ નહીં.
નટુ કાકા ચિંતા કરશો ને, બસનો ટાઈમ થાય એટલે બસ આવી જ જશે. ના ના, કમ્પ્લીટ ટાઈમ બસ આવે છે એટલે ટાઈમ આવી જ જશે, ટાઈમ આપણે તો પહોંચી જવું.
બસ તો એના ટાઈમ આવે છે, પણ આપણે વહેલા આવી ગયા હોય તો હું ખબર.
તમે ચિંતા કરશો ને શંકરદા, બસ આવવાની મોત જવાનું છે.
પણ પછાલાલ સાધન કરી દીધું હોત તો એસટી ની જફા રોત. આ બેઠા નહીં ઘેરથી કે ત્યાં ઉતર્યા નહીં.
ના
બોલશો નહીં, કહેતા ના કે અમે જઈએ છે.
હું નતો કેતો કે તઈને તઈને જણા આઈને બસ સ્ટેન્ડ બેઠા છે.
અને
તું કોઈ નહીં, પેલો બોઢાર રહ્યો ને બોઢાર શંકરિયો, એને ના પાડી છે.
એ કોને કીધું? કોને કીધું?
ગામમાં ઉઘરાણું હોય એટલે મફાજીને લેવું પડશે, લાડવા ખાવાના હોય એટલે એકલે હેડવાનું,
અરે વીરમા, હવ કેવાય નહીં રહેતા.
એમ નહીં, એટલે મારાથી લઈ જવાના છે તમને.
લાડવા ઈવાની કર નહીં,
મફતનું ખાવા જ પેજો છે બધાનું.
અલ્યા મારાથી જવાનું છે ઓન ઓને.
મારાથી જવાનું છે.
અમારે કે છે નતું કીધું એટલે નટિયા ઘરના અમારે કઈ જુદું નહીં.
નટુ કાકા કીધું તું. હા તે ઈવન કીધું, આમ તમારે શું કહેવાના આવે છે?
મેં પૂછ્યું ને મને લાફો મેલ્યો તો મને
કેમ
એ એ મફકા
મેં લતો મેં લતો
એ શરમ આવે છે કે
લાડવા ખાવા બોલતા હોય લાફાનો મિલતા.
શરમ તો તને આપી દવા તને આટલી બધી ઉંમર થઈ શું કાઢી છે?
ચોક જતા હોય એટલે?
તારે રકેબીઓ સાટવામાં જ
કશો વાંધો નહીં, બેસી દો હોય.
પણ તમે હુકા ધડમ ધડા કરો છો? પછાલાલ ની ભૂલ થઈ.
અમાર ઘેર છે ના કેવરાયું.
અલ્યા પછાલાલ ની ભૂલ થઈ જાય, બીજું હું?
ના ના, તારી મને ખબર છે, તારે એકલા લાડવા ખાવા છે એટલે હું ઉપડ્યો છું.
અલ્યા ભૂલ નહીં થઈ ગઈ. જે મોટું ઘર હોય એ મોટા ઘેર કેમ આવ્યું?
હા હા, મોટો નહીં, હું હું મોટો નહીં.
અમાર ઘરમાં મોટું કોણ? માર બાપો.
ના ના શંકરિયા, તું તો લાડવા ખાઈને ઘેર આય, તારા લાડવા કાઢવા છે ગામ વચ્ચે હોય.
બીજો કોઈ વ્યવહાર હોય ને તો ઓન ના કીએ તો ચાલે, પણ લાડવા ખાવાનું પેલા કહેવાનું હોય ને.
બધાના લાડવા કર
અમુક ભૂલ થઈ જાય.
પછાલાલ
લે હાલો બેસજો, હારું બેહવા લઈ જઈએ છે.
આ ભૂલ થઈ જાય, આ જેને ભૂલ. હા
પણ પછાલાલ તમારે બુદ્ધિ પોકે છે કે નહીં પોકતી?
પૈસા
કી આઈએ તો ખરા કે
લઈ જવા હોય તો લઈ જા, એક પૈસો નહીં આલે અમે.
અલ્યા નહીં લેવાના પૈસા, ભાડું મારા કરવાનું. બેસો તમે.
કેટલા છે સાધન?
સાધન નહીં, બસ આવે છે, બસમાં જવાનું છે, બસમાં
હમો લે હમો મોટરમાં
મોટર નહીં બસ, ડોહા મોટર મોટર કઈ મરી જાય. જમાનો બદલાણે, અત્યારે તો મસ્ત બસ આવશે.
અમાર ચાલો પાછા તાળે બસમાં બેસતા, અમે તો ના બેસીએ.
તાર અત્યારે હમો જવાનું.
આ તો ના બોલતો
લે, પૈસા નહીં વાળા બહાર ભિખારી. હારે
લે, મસ્ત બસ છે, ચિંતા કરશો નહીં, હારી બસો આવું છે.
ના ના શંકરિયા, હું મોટરમાં નહીં બેહું. હું ઉંદેરા દોરે છે, હું મકણ હોય છે, ડોહ હોય છે, હું જંકી જેટલી હોય છે.
ગદ્દા જ નહીં હોય, બધું બેંકમાં રસમ હોય.
અલ્યા યાર સમય બદલાઈ ગયો. પેલાના જમાનામાં બસમાં ગંધ મારતી, ડોહ હોતા, મોકણ હોતા, ઉંદેડા હોતા. અત્યારે બસ લક્ઝરી જેવી હોય છે.
હા,
ઓ વીઆઈપી ટિકિટ નો ખર્ચો વસૂલ થઈ જાય એવી બસ હોય.
મને તો કોઈ દાડ બેહાર જ નહીં તાર.
તાર બાપ પોતા ચોકડ બેઠે હે.
વિરમ અત્યારે અત્યારે કેટલી ચોખ્ખાઈ થઈ ગઈ એસટી માં. અત્યારે કાગળિયું જોવા ના મળે એસટી માં.
તે કેટલી વાર છે પૈસા?
આવે છે. આપણા ગામના પકો કાકો ડ્રાઈવર છે ને, એના લઈને આવે છે.
વિરમ, આપણા નેહરામાં પેલા સોમોબા રહ્યા ને, એવાનો છોકરો પકોભાઈ રહ્યા ને, એ રેકી ડ્રાઈવર છે.
હવે હા હા
રામ ઝાલાબાન બે મિત્ર હતા રે હો, સોમોબાન બે કાયમ ભેગું રહેતા.
હા બરોબર.
અને તું મોદો પડતો ને ઈવાની બકરીનું દૂધ તને લાવતા, સોમાબાની બકરીનું દૂધ તને પાતા.
હા ક્ષમાપાણીથી
સોમા બાપા હાન તો કાયમની બેઠક છે ઝાલાબાની.
બરોબર.
અત્યારે બેઠક નહીં કરવાની બસ્તીમાં જો.
તને ઓળખ છે વિરામ, પકોભાઈ તો ઓળખ છે તને.
મને
ક્યાં વીરમાં આવરો મોટો થઈ ગયો.
ના હોય. આઈ આઈ
શું આવી વિરમ?
હું આવી.
અંબાજી વડનગર આઈ પકડ પકડ
આય આય.
પૈસાલાલ આવી તો ખરી હો.
અરે મોટર તો જબરી બનાવી દીધી હે.
અરે જબરી જબરી જો.
શ્રીરામજી મફાજી દાદાજી
અરે એ
દરવાજો છે મગસા.
આઈ વિરમ બેસી તો.
એ પોલીસ પોલીસ
એ વિરમ,
જેલમાં પુરાવે, જેલમાં પુરાવે છે.
અલે પોલીસ નહીં, કંડક્ટર છે.
પોલીસ નહીં, કંડક્ટર છે, કંડક્ટર. હેડો હેડો.
કોઈ પોલીસ નહીં.
ટિકિટો આલી, એને ટિકિટો આલી,
સાચું કઉ છું, એસટી માં ટિકિટો કાપી ને રે કંડક્ટર છે.
ત્રણ ચાર કંડક્ટર હોય
એક જ હોય.
આ તો બીજા બેહવાના હોય બીજા ચડવાના હોય એવું હોય એટલે.
નોકરીથી ઉતરતા હોય ને ઘેર જતા હોય રે.
આ ખાખી લુગરું ભારું છે ને, મારો પરસેવો છૂટી જાય છે.
જીવન વર્ધી પહેરવાની આવ.
હેડજો, ખેડો નકમાં જતી રહે એસટી.
તું પેલા બેસજે.
લેજો
લ્યો, બેસી જાઓ.
એ આ બાજુ પાછા
કંડક્ટર કોણ?
નહીં પોલીસ બેહક.
કંડક્ટર કોણ?
બધા કંડક્ટર છે, કોઈ પોલીસ નહીં.
આ તો નોકરીથી ઉતરતા હોય ચડતા હોય એટલે બેસી જાઓ.
પૈસા ટિકિટ લઈ લેજે મારી.
હાલ ટિકિટ લઈ લે. હું
જોવો તો ખરા, જોવો તો ખરા,
હાય બારી બેહવા.
હા, મોટરો ઘણી બધી બદલાઈ જાય છે વીરા. હા,
લક્ઝરી થી અધિક લાગે છે મને તો.
દેખાય છે ચો કચરો? પેલા કહેતા હતા કે એસટી ગંદકી છે ને,
કરતા કહેતા હતા તો સાચું. હા, બિલકુલ ગંદકી નહીં વીરમ.
જેટલી ચોખ્ખાઈ છે જો.
હા
અરે એસી એસી જેવો ઠંડો ઠંડો વાયરો આવે છે. હા
વીરમા હે પકાભાઈ મુલાકાત કરાવરાવ.
આયો. ઓ કે અમાર ચાલો બામ ભારતા હતા.
પકાભાઈ મજામાં?
હા મામા, મજામાં મજામાં.
મને વર્ષો વિરમજી મફાજી ઝાલાજી.
હા ઓછો, હા વિરમ વિરમ ઓછો હો.
ચલો બહાન ચાલો બાબે કાયમ પહાણ રહેતા હો.
હા હા, રહેતા રહેતા હો.
તમે તો જબરી દોરાવો છો, લક્ઝરી જેવી જ લાગે છે હો વિરમ.
હા,
એ લોકો પેલા શંકરભાઈ પાસે ઓળખાણ તો કરી કાઢી.
વાત સાચી કે લે
ઊભા થો, ઊભા થો અહીંથી બહાર નીકળો.
હું સાંભળ
બોલાવે તો હું આ તો કે બારીમાં મારે બેહવાન છે.
અને આ બધું હું દરવાજા છે
ઓય બેહો કે પેલા ખાખી વાળો થી બીક લાગે છે મને.
વિરમ. હું એ તો પાછળ આવ્યો છું નહીં ના તો કંડક્ટર બનીને આવ્યો હોય તો.
અને નટુ કાકા એવાનું પછલા એવાનું ખબર પડે તો ગામમાં આબરૂ જાય. કે કંડક્ટર થી બીવાન પટ્ટી મેલી હતી.
પોટ ટિકિટ વડનગર બધી ભેગી આવી જાય કે
પૈસા લઈ લ્યો,
ના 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 પૈસા
બાપા તો ભેગી લેવાની કે છે.
એ પૈસા અમારા વિરમબેની અલગ રાખજે.
અલે પણ તમને હું હતો છે, મોય બેહવા મળ્યું એટલે બસ ભેગી હોય.
નહીં ટિકિટ લઈને જતા રહ્યા તો
ના જતા રહીએ, જતા રહેતા શું
હા આઈ જઈ લ્યો.
લઈ લ્યો પૈસા.
અને અલગ લેવી હોય તો પૈસા આલો, લ્યો લાવો.
મારા બાપાને કયો
સર પૈસા
ના લાવો.
પૈસા ના કુવાની જવાનું લાડવા ખાવા, મારે કુવાની થોડું જવાનું છે.
આલ દો પૈસા લાલ.
પૈસાલાલ પૈસા લીધો.
જેટલું સસ્તું પડે છે જો કે અરે ગેસમાં ગોળ ખાઈ ગયા છે, નકર ઈકો બીકો કરીને આયા હોત.
હજાર બે હજાર રૂપિયા ભાડું થોત.
તાણ બસ આલી દો હેડો ભાડું. લ્યો
એસટી માં જ જવાય પૈસાલાલ હો, કોઈ ચિંતા નહીં.
લે હેડો ઉતરો આમ.
લીધો હેડો.
તો બનાવ્યું છે કોઈ બનાવ્યું છે, બસ સ્ટેન્ડ બનાવ્યું છે, એરપોર્ટ જેવું.
પૈસાલાલ કદી ને કદી આયા હો.
એ નટુ કાકા, કોઈ વિમાન આવશે?
હા
અરે વિમાન નહીં, બસો જ આવું હોય કણ.
જબરું બના.
વિમાન નહીં આવું પણ વિમાન આવે ને એરું એરપોર્ટ આવે ને બસ સ્ટેન્ડ એવું એરપોર્ટ જેવું બનાવ્યું
હું બનાવ્યું છે?
આ નહીં દેખાતું, જોતા નહીં.
છે. હું સુધારો કર્યો છે, હું સુધારો કર્યો છે, હા ખુશ થઈ ગયો એવું લાગે છે.
શંકરદાર જોરદાર બસ સ્ટેન્ડ બનાવ્યું છે હો, એક નંબર છે બસ સ્ટેન્ડ વડનગરનું.
ઓહો
વિરમ જોયું?
એ નટુ કાકા, ઘેર આપણો કચરો વાર વાર કરીએ ને એવું ચોખ્ખું છે પોતું મારીએ એવું તો.
હા
લે હેડો બેહો અને બીજી બસ આવે એમાં જવાનું છે આપડે.
હજી બીજી મોટરમાં બેહવાનું છે.
ઓહો જો તમે આ બસ સ્ટેન્ડ જોવો ખાલી છે, કાગળિયું પડેલું દેખાય છે.
બરોબરની ભૂખ લાગી છે, ના હોય તો એસટી આવે ને તો જ કેળો ખાવા દે મને. અને પછી બોરીવલી એસટી બેસી જાઉં, મુંબઈ ભેગા થઈ જાઉં. હા, આમાં પેટમાં શાંતિ જ થઈ ને.
હારું કરીને નિર્મા બોલાવા આવ્યો કે લાડવા વગર રો છો.
હું નતો કેતો એના બોને બસ સ્ટેન્ડ જોવા મળ્યું, એસટીઓ જોવા મળી અને બધું.
જબરું બનાવ્યું છે બસ સ્ટેન્ડ, જબરું. એ તારા નહીં, તારા બાપાનું.
અલે એ વિરમ જોડો તો ખરા નેતા.
એટલે આટલો બધો સીધો રસ્તો છે ને ઉલરે છે એમ.
એ કોકનું શાંતિ ખાવા તો તે બારો શોખ નહીં પાડતા,
પેલું કેળાનું સોડિયું આવી ગયું ને તો ઓને ખાતો હતો.
એ સોડિયો એક નાખે છે ખાઈ ખાઈ.
બારતા નહીં.
મને ક્યાં પાડતો નહીં.
ના મેલા રવા દે અમુક
કેમ ના મેલા?
એ એ આ તો ગોડા છે કહું,
કચરા પેટી હું કામ મેલી છે?
ઊભો ઊભો થા.
સર
મગજ વગરના આવા શોથી લઈને હેડે આવો છો.
તારું મગજ નહીં.
એ હમણાં તમાર મગજ છે કે નહીં?
આ શાંતિ જ હોય ખાલી.
શરમ જેવું છે કે નહીં? આ બસ સ્ટેન્ડ જોજો કેટલું ચોખ્ખું છે.
તે એટલે એટલે બસ સ્ટેન્ડ હું તમારા બાપાનું છે?
આ જોજો પેલો બોર્ડ મારી દો.
ચશ્મા ભૂલી જાવ હોય તો ઘેરથી પહેરીને આવવું પડે, નહીં દેખાતું?
ચાલે અમારા
એટલે ચોખ્ખા છે.
અમારા બાપાનું અમારા બાપાનું નહીં પણ તારા બાપાનું એ નહીં, બરોબર? અને સમજી લે, આ સ્વચ્છતા રાખવાની જરૂર છે. આખું બસ સ્ટેન્ડ ચોખ્ખું છે અને તારા જેવો એક ગોડો આવીને એક કાગળ નાખે, આ કેળાનું સોડિયું નાખે ને કોઈક ઉપર પડે મરી જાય, ગોડું પછડાય તો લે.
પેલી કચરા પેટી હું ધોવા મેલી છે, નહીં દેખાતી?
હા આ પેલું શોભા કરવા મેલ્યું છે જો.
ઉઠાઈ લે પેલો જાય.
લઈ લે, લઈ લે, લઈ લે, વેણી લે, સોનું મોનું વેણી લે, હું દઈ લેવાનું.
એ એ સોડિયા વેણી લે.
આ નહીં તારા ઘરનું બાયણું તે ફટ લઈને નાહી દીધું.
સત સતનો આ
આ જાહેર જગ્યા છે, બસ સ્ટેન્ડ હોય, પોલીસ સ્ટેશન હોય, શાળા હોય, કોલેજ હોય, ગમે તે હોય, એ જાહેર જગ્યા ઉપર કચરો નખાય નહીં.
નહીં નાખું, નહીં નાખું કદી,
તારા બાપા
અને જોજે આ સરકાર કેટલો ખર્ચો કરે છે.
નહીં નાખું કદી.
તારા બાપાનો બગીચો નહીં તો બધું કાં નાખ્યું તું?
એ બાપ હમું નહીં પકવાનું.
એ વિરમ,
ભણેલો છે,
હા, ઓવા
ઓળખતો નહીં તું મને જી,
ભણેલો છે તો બુદ્ધિ નહીં તો પછી આ બધું નહીં દેખાતું.
ઓવા છે ને, એટલે તારે એકલામાં જ બુદ્ધિ હે.
એ
પકડ.
ઓળખી છે મને? વિરમ મફાજી દાલાજીમાં
એ આ મારે કેરોની દશા એવું કરી લે.
તી કરી છે તારા કિરણ દશા.
અમાર શું લેવાય?
કોને કરી?
એ
પૈસા દે, પૈસા દે.
મારો તી
એ હેડજો,
કેરો ના લે.
હા, ઉપર લે બધું લઈ.
એ ઓમ નથી શકતી
ઝઘડો નહીં કરવો, હેડજો.
પૈસાલાલ હેલો, એ લઈ લે.
શંકરદા વચ્ચે સોડિયો એરો નાખે છે અને નામ મારું પાડે છે.
આ બધું કચરા પેટી નાખી દે લે.
વિરમ હારું કર્યું.
એ પૈસાલાલ,
આ જોજે,
હા, ઉભા રાખ, આનું બધું ભરિયાલું ના લે.
એ તો વેણી લેશે.
આ કચરા
નાખ્યા બધું કચરા
એ બધું
પેટી નાખી દે,
પેટી.
કચરા પેટી ના છે, આ લઈ લે, આ લઈ લે.
આ બધું લઈ લે.
એ કઈ સેજે કચરો પડી ના રહો તો નાખી દે.
આ તો જોને તારા બાપાનો બગીચો એમ આ ખાઈ નાખી દીધો.
આ મેકી દો કચરા પેટી, નાખો ઓમો.
આ મારા કેરોની દશા કરી છે ને.
દશા પણ તમારું ઠેકાણું ના હોય એટલે. પેલું બોર્ડ દેખાય છે કે નહીં? જો, સ્વચ્છોત્સવ અને સ્વચ્છતાનો ઉત્સવ, ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા. આપણા ઇન્ડિયાની, આપણા ભારતની, આપણા ગુજરાતની અને આપણી સંસ્થાઓની આપણે ધ્યાન રાખવાની છે. આપણું બસ સ્ટેન્ડ હોય, આપણું પોલીસ સ્ટેશન હોય, આપણી શાળા હોય, આપણી કોલેજ હોય, તો સ્વચ્છ આપણે જ રાખવાનું છે.
અમે કાકા ભૂલ નહીં કરું, ભૂલ થઈ જાય મારી, મારી ભૂલ થઈ જાય બસ.
કચરો જ્યાં નહીં નાખવાનો. હા, સરકાર ઘેર ઘેર કહેવા નહીં આવે, પણ આપણે થોડી ઘણી સાવચેતી ને ચેતવણી બધું રાખવું પડે.
જવાબદારી. હા, કશો વાંધો નહીં.
આ તમારી જવાબદારી છે, બરોબર?
હા, જવાબદારી.
એ હેલો, બસ આવે છે, હેલો.
શંકરદા ઓગરી કરીને હું બતાવતા હતા ફોટા?
ફોટા નતો બતાવતો. આ જો વડનગર બસ સ્ટેન્ડમાં સ્વચ્છતાનો ઉત્સવ ચાલે છે.
એટલે
આપણે બધું સ્વચ્છ રાખવાનું, ક્લીન રાખવાનું, ચોખ્ખું રાખવાનું.
પેલા ગોડા જેમ કેળો નહીં ખાવાનો, સોડિયો નહીં નાખવાનો.
કેળો ખાવો તો ખાવાનો, પણ સોડિયો રહ્યો એ કચરા પેટીમાં નાખવાનો.
ના કાપરો કોક છોડ્યો ઉતારી ના. વિરમ ખુરશી બેહવાની જરૂર નહીં. આ ભૂએ ચોખ્ખું છે કે
એ હું શું કરવા બેહો છો?
આ કેટલું ચોખ્ખું છે.
અલે ચોખ્ખું હોય પણ આ બેહવા માટે જ છે. તમે હોય બેજો, બેહો બેજો.
વિરમ ખુરશી રહી.
જબરું બનાવી દો હો વિરમ, જબરું બનાવી દો બસ સ્ટેન્ડ. ઝાલો બાવતા તને આવું નતું.
ઝાલોબા વાળી બેસતા એસટીમાં.
હું આવતો ને અંગાતી જબર બનાવી દો ચોખ્ખી પાછી.
પૈસાલાલ કેટલા વાગે આવશે એસટી?
આમાં આવશે.
અરે ચો લાડવા ઠરી જશે.
ના ના, ટાઈમ પર મોડે કમ્પ્લીટ આવી જાય બસ.
આમ તો એસટી
ના અમે છે મોટરમાં બેહવાનું છે.
આમાં આવે એમાં મલકપુરમાં. ઓહો ઓહો,
મલકપુર વાળી એસટી પુષ્કરી પછલા ડેપોમાં કેટલા વાગે આવશે?
હા, એ વાત સાચી કરી. હું પૂછતા હોઉં અને આવું.
કે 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 બાર ફુવાની કર ના ઠરી જાય છે લાડવા બધું.
એટલી ઘર અમે વિરમ બે બસો જોતા હે મોટરો.
ચોકન જવું છે.
કે માયા છીએ ના જે થોડું ફરી લઈએ.
હા, મજા આવી જાય. ફોન બોન ખાઈ આવ્યો. પેલા પાછું કીધું નહીં કે અંગાથી હેડો મારા. હમણાં પાછા એ માગ ઉપરથી ભાડું કરીને લઈ જવાના, પાછું ફોન ખવડાવવાનું. મારે એકલા જ ફોન ખાવાનું તો એટલે એકલો જ હતો.
શંકરદાસ કેટલું મોડું થયું?
આ પછાલાલ છો જ્યાં
અહીં આવે પછાલાલ,
બસની કેટલી વાર છે?
પાંચ મિનિટ, પાંચ મિનિટ
શિકાર મોઢામાં હું ભરીને આયા છે, મગ ભર્યા છે કે હું બોલતા નહીં? બોલો.
તો ખાઈ રહ્યા છે પૈસાલાલ ગમે તે પણ શંકરદા. અને પેલા બે છો જ્યાં
એ બુદ્ધિ વગરના આ શું કર્યું લે, આ શું કર્યું?
આ શું કરે છે બાપા?
આમાં હાલ તો પેલો સલાહ લે છે, પાછો પિચકારી અરે મારા
એ શંકર બાબા આવ્યો.
હું છે વિરમ?
હું છું પાછું શંકરલાલ?
આ પછલો તો જો પિચકારીઓ મારે છે ફોન ખાઈ ખાઈ.
અલ્યા તને શરમ આવે છે કે નહીં?
હાલ તો ના પાડી.
આ ભૂઈ બેસી એવી જગ્યા છે, આટલું બધું ચોખ્ખું છે ને તું હું કા નાટક કરે છે?
અરે વિરમ, કચરો નતો નાખવાનો, પિચકારી તો મનાય કે.
અલ્યા વાંધો મગજ જ નહીં.
પૈસાલાલ, બુદ્ધિ શકે નહીં. હાલ આપણે બધો સલાહ આલતા હતા પણ તમે અમારા વઠા વઠા ફોન ખાઈને આવી પાછા વય પિચકારીઓ મારો.
આવરો મોટું પેટું નહીં દેખાતું, તેમાં પિચકારી વાગા.
આ શું કરવાનું છે?
મસાલા ના ખાવા ને પિચકારી એ ના મરાય.
સાચી વાત છે શંકરદા?
સાચી જ વાત છે.
જોઈ નાખ, જોઈ નાખ, જોઈ નાખ.
એ લુખાઈ દો, લુખી દે.
સાફ કર જા,
ના હોય તો તારો બુસટ કાઢીને હોજ કરી લે.
એ સાફ કર, સાફ કર બધું.
પૈસાલાલ તમે
હાલ તો સમજાય છે કે આપણું બસ સ્ટેન્ડ આપણી જવાબદારી કહેવાય.
શંકરદા ભૂલ થઈ ગઈ,
તારા ઘરમાં પિચકારી મારે કેવું લાગે છે લે?
હા
ખરાબ લાગે.
તો પછી આ ઘર જ કહેવાય.
હરખું કર, હરખું કર.
એ લુખ લે પૈસા લુખ.
વિરમ કમ્પ્લીટ ધોઈ નાખું.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ ભાઈ.
પૂછીને આવ્યો પેલી
આમો છે ને વિરમ, આજથી ફોન ખાવાનું જ બંધ. એટલે છે પિચકારી ના મારી પડે.
આ પેલી હારું એ બધું બરોબર. પેલી કમલીપુર વાળી એસટી નું પૂછ્યું?
અલે કમલીપુર વાળી નહીં,
મને પૂરવાની
હા, એ એ રે જા પૂછતો
પૈસાલાલ પૂછતા આવજો કે કેટલી વાર છે બસની.
હજી કઈ એસટી કેમ નહીં દેખાતી વિરમ? એ આવશે ને, એ કમલીપુર વાળી જ આવશે.
આવશે બાપા.
એક આવે છે ને એક જાય છે.
પૂછી લે આજે. આપડે મલેકપુર કેટલા વાગે બસ આવે?
દસ મિનિટમાં તૈયારી, દસ જ મિનિટમાં.
દસ મિનિટમાં? હા હા, વિરમ યોન કેવું પડશે.
આ પછલો મોડું કરે છે ને બાપા મોઢામાં પોણી વળ્યા જાય છે લાડવા ખાવા માટે.
એ ઈચ્છા તો થઈ જશે વિરમ. પેલો કાકો છે કેરો વાળો,
હા હા કાકા, હાલ વારો છો ને તમે?
હો
તું એ કેરો વાળો હોય ને
અમુક કચરો કચરો નહીં નાખો અમુક.
હા, સમજી ગયા.
કેવાય તો
હા, એસટી શોકન જાય છે
મૂર્ખા બુદ્ધિ વગરના રોડ ઉપર જાય છે.
એમ નહીં કેતો કાકા, બોર્ડ હાનું હું અભણ છું, ભણેલો નહીં એમ
વિરમ જોતો આવજે, બોડાનું હ વિરમ હાલત જોઈને આવશે. જોઈને મારો વીરમો જોઈને આવ્યો ને.
જોઈને આવ્યો
હલો વિરમ,
પતરાનું છે.
પતરાનું છે
એમ નહીં કેતો. પતરાનું સાહેબ તો મને ખબર, પણ શિયા ગોમ જાય છે.
એ તો અમારું ખબર.
એટલે કાકા તમે ભણેલા નહીં બે?
બે માંથી એક કહે નહીં, હું એ નહીં ભણ્યો કે મારો વિરમ એ નહીં ભણ્યો.
મુએ નહીં ભણે, હું અભણ છું, તમે અભણ છો. અમે કોકનું પૂછ્યું.
એક કામ કરો, પેલી બારી બધું બોલ બોલ કરે છે માઇકમાં, યુવાન જઈને પૂછ્યો.
હા હા, કશું હતો નહીં.
મને હું ખબર તાણે
આમાં આપણનું ખબર એસટી તને શિયા ગોમ જતી હોય.
આ આપડે પેલી કમલી વાળી છે એટલા નહીં.
હેડો હેડો બસ આવી.
બસ આઈ, એ વિરમ બસ આઈ.
એ પૈસાલાલ આવી જાય ને. હા રે બોર્ડ બદલ્યું.
હા રહી બેહવાનું કરો હેડો.
પાછા એ જ હા
બેહી જો મને પૂરો જાય છે.
બોર્ડ કમ્પ્લીટ થઈ જ લાડવા ખોટી જોઈ હેડો.
બેહો ને વિરામ આવી ગઈ ને એસટી.
આવો અમે સીધા લાડવો ભેગા.
જવા દો કીએ તા ચલો.
આ શું કરવા મિલ્યું?
આ કચરા પેટી ચાલ્યા, બસમાં એ કચરા પેટી હોય.
જોયું ને મોત ચોખ્ખી
બસ સ્વચ્છતા છે.
અમે જતા ના ચાલે પછાલાલ.
તો બસ કેટલી ચોખ્ખી છે, દેખાય છે ને?
હા, અમે પછાલાલ વાયરો જ છે હોય હેડી હેડી એટલે
તાણું પછી.
હા, જા દો.
આપણો નહીં જવા દેવાની, ડ્રાઈવર છે.
હા, એટલે ડ્રાઈવર જ કહું છું.
ઓવે નકર.